નીટની પરીક્ષામાં ચોરી મામલે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. પંચમહાલ SOGની ટીમ પહોંચી રોય ઓવરસીઝની ઓફિસ. રોય ઓવરસીઝના માલિક પરશુરામ રોયની ગઈકાલે ધરપકડ થઈ ચૂકી છે. વડોદરા SOGએ પરશુરામ રોયને ગોધરા પોલીસને સોંપ્યો છે. પરશુરામ રોયની વડોદરા અને મુંબઈમાં કન્સલ્ટન્સી પણ છે. પોલીસે ઓફિસમાં દસ્તાવેજના કાગળો જપ્ત કર્યા. પરશુરામ રોય મેડિકલ એડમિશનનું માર્ગદર્શન આપે છે. ઓફિસમાં કર્મચારીઓના નિવેદન પણ લેવામાં આવ્યા. પંચમહાલ SOG પોલીસે ઓફિસને સીલ કરી છે. રોય ઓવરસીઝની ઓફિસ વડોદરામાં આવેલી છે.
ગોધરા નીટની પરીક્ષાનો રેલો જે છે તે સીધો વડોદરા પહોંચ્યો છે અને વડોદરાના જે રોય ઓવરસીઝના જે સંચાલક છે તેની સામે ગુનો નોંધાયો છે. મહત્વની વાત છે કે સંચાલક પરશુરામ રોયને વડોદરા SOGએ અટકાયત કરી છે અને પરશુરામ રોયની વડોદરામાં તેમજ જે મુંબઈમાં જે કન્સલ્ટેશન છે તે આવેલી છે. હાલમાં પરશુરામ રોય મેડિકલ એડમિશનનું માર્ગદર્શન આપતા હોય જાણકારી મળી છે, ત્યારે આ સમગ્ર મામલે જે છે તે પરશુરામ રોય જે છે તેની અટકાયત કરીને સામે પગલાં જે છે તે અત્યારે લેવામાં આવ્યા છે. ત્યારે નીટની પરીક્ષાના ચોરીકાંડમાં પરશુરામ રોયે વિદ્યાર્થીઓના નામો મોકલ્યા હતા તેવા ખુલાસા સામે આવ્યા છે. સાથે જ કહી શકાય કે મોડી રાત્રે ગોધરા પોલીસનું રોય ઓવરસીઝની જે ઓફિસો આવેલી છે ત્યાં આગળ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. શહેરના એટલાન્ટિક જે હાઇટ જે ટાવર આવેલું છે કેના સર્કલ ખાતે, ત્યાં આગળ જે રોય ઓવરસીઝની જે તમામ જે ઓફિસો છે ત્યાં આગળ અત્યારે પોલીસે સર્ચ ઓપરેશન કરીને જે ઓફિસ જે છે તે અત્યારે સીલ કરવામાં આવી છે. મહત્વના દસ્તાવેજો છે તે પણ અત્યારે જે પોલીસ દ્વારા અત્યારે જપ્ત કરવામાં આવ્યા છે. વડોદરા SOGએ પરશુરામ રોયને ગોધરાને અત્યારે સોંપવામાં આવે છે. સાથે જ જો વાત કરીએ તો જ્યારે નીટની પરીક્ષામાં ગેરરીતિનો મામલો જે સામે આવ્યો હતો અને તેને જ લઈને જે ગોધરા પોલીસ તેમજ SOG પોલીસે તેની તપાસના ધમધમાટ જે છે તે અત્યારે શરૂ કરવામાં આવે છે. હાલમાં જો જોઈએ તો જે રોયલ ઓવરસીઝ જે તમામ જે ઓફિસ જે છે તે અત્યારે સીલ કરવામાં આવે છે. સાથે જ જે તમામ દસ્તાવેજો છે તે જપ્ત કરવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે આ દસ્તાવેજોમાં અનેક પુરાવા જે છે તે સામે આવી શકે છે. આ તમામ મામલે મોટા માથાઓના નામ પણ નીકળી શકે છે. ત્યારે સમગ્ર મામલે જ્યારે તપાસ પૂરી થશે અને પોલીસના બયાન બાદ જ જે કહી શકાય કે સમગ્ર મામલો જે છે તે ખુલ્લો પડી શકે છે. જયંતિ સોલંકી, Zee media, Vadodara.
Bhavnagar જિલ્લાના હીરા ઉદ્યોગ